દસાડા ખાતે કલકત્તા દુષ્કર્મ હત્યાના વિરોધમાં દસાડા તાલુકાના ડોકટરો દ્વારા બંધ કરી વિરોધ પાડવામાં આવ્યો હતો. દસાડા તાલુકાના પાટડી સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો કાળી પટ્ટી પહેરીને વિરોધ કર્યો છે. કલકત્તા ખાતે બનેલી ઘટના બાબતે પાટડી દસાડા તાલુકાના ડોક્ટર એસોસિએશન દ્વારા સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું હતું અને કામથી અળગા રહ્યા હતા. એસોસિએશનના પ્રમુખ ડોક્ટર વિષ્ણુભાઈ સાથે ટેલિફોનિક વાત થઈ ત્યારે ડોક્ટર વિષ્ણુભાઈએ જણાવ્યું કે ઇમરજન્સી સેવા માટે ડોક્ટર જ સેવા આપશે. Story report by Minhaj Malik.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.